હેલો વિદ્યાર્થી મિત્રો, welcome back. આજે આપણે વાત કરીશું અલિંગી પ્રજનનના પ્રકારો, જેમના નામ છે વાનસ્પતિક પ્રજનન અને બીજાણુ નિર્માણ. તો આપણે જોઈ રહ્યા હતા અલિંગી પ્રજનન, જેમાં ચાર ભાગો આપણે જોઈ ગયા છે. કયા કયા? તો ભાજન છે, બીજું અવખંડન, ત્રીજું પુનર્જનન અને ચોથું કલિકા સર્જન. બરાબર? તો એમના વિવિધ ઉદાહરણ દ્વારા આપણે એમની માહિતી મેળવી ચૂક્યા છીએ. ઓકે, હવે આપણે વાત કરીએ કે વાનસ્પતિક પ્રજનન કોને કહેવામાં આવે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે ભાઈ જે તે વનસ્પતિના બીજ હોય તો એ બીજમાંથી આપણે એમનો નવો છોડ ઉત્પન્ન કરી શકીએ છીએ. બરાબર? તો આ જે બીજ દ્વારા જે ઉત્પન્ન કરવામાં આવે છે, તો એ બીજનું જે વનસ્પતિમાંથી જે ઉત્પન્ન થવાનું જે પ્રક્રિયા છે એ ખરેખર તો લિંગી પ્રજનનમાં આવી જશે. ઓકે, પરંતુ આ વનસ્પતિઓને અલિંગી પ્રજનન દ્વારા પણ એમને નવા છોડ ઉત્પન્ન કરી શકાય છે. અને એ કઈ રીતના કરવામાં આવે છે? તો વનસ્પતિના વિવિધ ભાગોનો ઉપયોગ કરીને એમનામાંથી વિવિધ એટલે કે નવા છોડોનું નિર્માણ કરી શકાય છે, એટલે કે નવા છોડ એમના ઉત્પન્ન કરી શકાય છે. બરાબર? તો આમ આ રીતના વનસ્પતિના અંગો જેવા કે મૂળ છે, પ્રકાંડ છે, પર્ણ છે, બરાબર? તો આમને ઉપયોગ કરીને જે નવો છોડ ઉત્પન્ન કરવામાં આવે છે તો એને કહેવામાં આવશે વાનસ્પતિક પ્રજનન. તો તમે અહીંયા વાનસ્પતિક પ્રજનનની વ્યાખ્યા કરવી હોય તો કંઈક આ પ્રકારે કરી શકો છો કે આ જે કેટલીક વનસ્પતિઓના વાનસ્પતિક અંગો કયા કયા? તો મૂળ છે, પ્રકાંડ છે, પર્ણ છે, તો એમને યોગ્ય સાનુકૂળ પરિસ્થિતિમાં વિકાસ પામીને જે નવા છોડ ઉત્પન્ન કરી શકે એમને શું કહેવામાં આવે છે? વાનસ્પતિક પ્રજનન કહેવામાં આવે છે. બરાબર? અને આ પણ એક પ્રકારની શું થઈ જશે? એમની પ્રજનન કરવાની નવી રીત થઈ જશે, એટલે કે એક પ્રકારનું અલિંગી પ્રજનન થઈ જશે એમના અંદર. તો છોડ કે વનસ્પતિ તેની ક્ષમતાનો ઉપયોગ પ્રજનનની રીતના સ્વરૂપમાં કરે છે. એટલે એક તો પ્રજનન દ્વારા તો એ નવા છોડનું નિર્માણ કરવાનું છે, બરાબર? પરંતુ એની સાથે સાથે કેટલીક વનસ્પતિઓ એ અલિંગી પ્રજનન દ્વારા, એટલે કે આ રીતના એમના અંગો દ્વારા પણ એ નવા છોડનું નિર્માણ કરી શકે છે. જેમ કે આ બટાકું જ છે, તો બટાકાનું જે ખેડૂતો નવો છોડ ઉગાડતા હોય તો એકચ્યુઅલી બટાકાના નાના નાના ટુકડા કરે અને એમાં જે ગાંઠ જેવી, જેમ કે કંઈક આ પ્રકારે એના ઉપર ગાંઠ જેવી રચના હોય, એટલે કે એના આપણે બીજા ભાષામાં કહેવું હોય તો એની આંખ પણ કહી શકાય, બરાબર. આ રીતના એના ઉપર ટપકા સ્વરૂપ, એટલે કે આ રીતના એના ઉપર આંખો જોવા મળતી હોય. જ્યારે ક્યારેક ક્યારેક તમારા ઘરમાં તમે માનો કે બટાકું થોડા સમય સુધી પડ્યું હોય અને અનુકૂળ પરિસ્થિતિમાં ક્યારેક ક્યારેક એના પર વ્હાઇટ કલરનું સંરચના જોવા મળતી હોય છે, બરાબર. તો એ શું કહેવાય? એ બટાકાની આંખ હોય છે. તો એટલા ભાગને આ રીતના કાપી અને એને જો જમીનમાં ઉગાડી દેવામાં આવે તો એમાંથી શું થાય છે? નવું બટાકું ઉગે છે. એટલે હવે આ બટાકું જે ઉગે છે એ વનસ્પતિ એટલે કે છોડના કયા ભાગમાં? તો એક એનું પ્રકાંડ થઈ જશે, બરાબર. જેમ કે ગાજર વગેરે છે તો એ મૂળમાં એ પેલો ખોરાકનો સંગ્રહ થતો હોય છે, જ્યારે આ બટાકું છે એક પ્રકાંડ પર એનો ખોરાકનો સંગ્રહ થઈને આ બટાકાનું નિર્માણ થતું હોય છે, બરાબર. તો આ રીતના અહીંયા મૂળનો ઉપયોગ કરી, પ્રકાંડનો ઉપયોગ કરી અથવા તો પર્ણ દ્વારા એમની સાનુકૂળ પરિસ્થિતિ મળે તો એ નવા છોડનું નિર્માણ કરી શકે છે. તો હવે આનો જ ઉપયોગ કરીને કૃષિમાં પણ વાનસ્પતિક પ્રજનનની તકનીકો, નવી નવી તકનીકો ઉપયોગમાં લેવામાં આવે છે અને એનું ઝડપી ઉત્પાદન પણ મેળવી શકાય છે. હવે આ કહીએ તો એમાં જેમ કે એક તો તકનીકોનો ઉપયોગ કરી શકીએ છીએ, બરાબર. અને એની સાથે સાથે આપણને ઝડપી ઉત્પાદન પણ મળશે. તો એમાં કયા કયા તકનીકો છે? તો એક કલમ છે, દાબ કલમ છે અને આરોપણ જેવી આ જે તકનીકો છે એમનો ઉપયોગ કરીને કેટલીક શેરડી છે, દ્રાક્ષ છે, ગુલાબ છે, તો એમના અંદર ઝડપથી પુષ્પ કે ફળ મેળવી શકાય છે. તો આવા જે પુષ્પો છે, ફળો છે, તો એમને આ રીતના વાનસ્પતિક પ્રજનન દ્વારા કઈ કઈ પદ્ધતિઓ, કલમ છે, દાબ કલમ, આરોપણ, તો એ પદ્ધતિઓ દ્વારા એમના નવા છોડ ઉત્પન્ન કરી શકાય છે, બરાબર. હવે જોઈએ કે વાનસ્પતિક પ્રજનનના ફાયદા શું? તો જે કેળા, નારંગી, ગુલાબ, મોગરા જે વાનસ્પતિક જે વનસ્પતિઓને સફળતાપૂર્વક તમે ઉગાડી શકો છો. અને આમના જે નવા છોડ ઉગે છે એમના લક્ષણો વિશે વાત કરીએ તો એક તો સૌપ્રથમ એ બીજ રહિત ફળોનું નિર્માણ કરે છે, એટલે કે એમાં કોઈ પણ પ્રકારના તમને બીજ જોવા મળશે નહીં, બરાબર. જેમ આ વાનસ્પતિક પ્રજનન દ્વારા જે ફળો ઉગાડવામાં આવે છે એમાં, બરાબર. એની સાથે સાથે એ આનુવંશિક રીતે પિતૃ વનસ્પતિઓ જેવી જ હોય છે, એટલે કે જે તે એનો જે પિતૃ છોડ હોય, જેમ કે તમે કોઈ જેમ કે ઉદાહરણ તરીકે ગુલાબ જ છે, અથવા તો ચલો આ દ્રાક્ષ જ છે, તો દ્રાક્ષનું કોઈ ડાળી કાપીને તમે લગાવો છો તો એ પેલો જે પિતૃ એનો છોડ હતો એના જે લક્ષણો હશે એવા ને એવા જ લક્ષણો પેલા નવા છોડમાં જોવા મળશે. જો એમાં ખાટી દ્રાક્ષ આવતી હશે તો આમાં પણ શું આવશે? ખાટી દ્રાક્ષ આવશે, બરાબર. જો એમાં મીઠી દ્રાક્ષ હશે તો એમાં નવા છોડમાં પણ એના લક્ષણો કેવા જોવા મળશે? તો એમાં પણ મીઠી દ્રાક્ષ તમને ત્યાં આગળ ફળ સ્વરૂપે જોવા મળશે, બરાબર. એટલે ટૂંકમાં જે તે લક્ષણો જે નવા છોડના છે આ વનસ્પતિક પ્રજનન દ્વારા કઈ રીતના મળશે? તો જે પિતૃના હોય છે એના એ જ લક્ષણો વનસ્પતિ નવા છોડની વનસ્પતિને મળતા હોય છે. તો આનુવંશિક રીતે પિતૃ વનસ્પતિઓ શું હશે? પિતૃ વનસ્પતિ જેવી જ હોય છે, બરાબર. અને એની સાથે સાથે કે આમાં જે બીજ દ્વારા જે ઉગાડવામાં આવતા જે છોડ હોય છે એની તુલનામાં પુષ્પ અને ફળ ખૂબ જ ઓછા સમયમાં આવવા લાગે છે. એટલે કે આમાં આમનો વિકાસ કેવો હોય છે? ઝડપથી હોય છે. આમનો વિકાસ કેવો હોય છે? ઝડપથી, જેને કારણે જે બીજ દ્વારા ઉગતી વનસ્પતિ હોય એમાં જે ફળ અને ફૂલ આવવામાં સમય કેવો લેશે આની સાપેક્ષે વધુ, જ્યારે આમાં ખૂબ જ ઓછા સમયમાં પુષ્પ અને ફળનું નિર્માણ થવા લાગે છે. તો મિત્રો, આ હતી વાનસ્પતિક પ્રજનનની માહિતી કે ભાઈ તમને એમ પૂછે કે વાનસ્પતિક પ્રજનન એટલે શું, તો જે વાનસ્પતિક અંગો દ્વારા જે તે વનસ્પતિના વાનસ્પતિક અંગો દ્વારા એમને યોગ્ય સાનુકૂળ પરિસ્થિતિમાં નવા છોડનું ઉત્પન્ન કરી શકાય તો એને શું કહેવામાં આવશે? વાનસ્પતિક પ્રજનન. અને આ જ ક્ષમતાનો ઉપયોગ કરીને એ નવા નવા છોડનું નિર્માણ આપણે કરી શકીએ છીએ. હવે આ બે રીતે થઈ શકે, કુદરતી રીતે પણ થઈ શકે છે અને આપણા નવી નવી તકનીકો દ્વારા ઉપયોગ કરીને, એટલે કે કૃત્રિમ રીતે પણ આ વાનસ્પતિક પ્રજનનનો ઉપયોગ થઈ શકે છે. માન લો કે કોઈ છોડ હોય, કુદરતી રીતે તમને વાત કરું તો કોઈ છોડ હોય, કોઈ માન લો કે આ રીતનો કોઈ છોડ છે, તો એ છોડની માન લો કે ડાળી જો નીચે આવી ગઈ હોય, બરાબર, તો એ આ રીતના જમીનના સંપર્કમાં આવે તો એના ઉપર માટી થવાથી આ નવા જે ડાળી હતી એની, બરાબર, તો એ નવા છોડ તરીકે વિકાસ પામશે. એટલે કે અહીંયાથી એના મૂળ વગેરે પણ આવી જશે અને અહીંયાથી શું થઈ જશે, એનો ભાગ કપાઈ પણ જશે. અથવા તો આપણે કૃત્રિમ રીતે એને કાપીએ તો પછી આ જે તે છોડ એક નવા છોડ તરીકે પણ વૃદ્ધિ વિકાસ પામી શકે છે. તો આમ અલગ અલગ રીતે, એટલે કે કલમ, દાબ કલમ, આરોપણ તકનીકો દ્વારા પણ આને વાનસ્પતિક પ્રજનનની, એટલે કે કૃષિ ક્ષેત્રમાં એક તકનીકો થઈ જશે. જે ફળ ઉગાડતા હોય એ પણ આ તકનીકો ઉપયોગ કરે છે અને જે પુષ્પ ઉગાડતા હોય તો એ પણ આવી તકનીકોનો ઉપયોગ કરતા હોય છે, બરાબર? જેના કારણે વધુ માત્રામાં પુષ્પ ફળ એક ઓછા સમયમાં આવવા લાગે છે અને જે પણ ફળો આવશે એ બીજ વગરના જોવા મળશે, બરાબર? તો આ તો માહિતી વાનસ્પતિક પ્રજનનની. હવે એની સાથે સાથે અહીંયા એક પર્ણ દ્વારા જે નવા વનસ્પતિ ઉગે છે એ પણ જોઈ લઈએ. તો હવે બીજો જે ભાગ, એટલે કે આમાં જ વાનસ્પતિક પ્રજનનમાં જે પર્ણ દ્વારા પણ નવા એમના છોડ ઉગી શકે છે, તો એ કઈ રીતના? તો એના માટે અહીંયા જે પાન ફૂટી કરીને જે વનસ્પતિ છે તો એમના પર્ણો માંસલ અને ખાંચાયુક્ત કિનારીવાળા હોય છે. કેવા જોવા મળતા હોય છે? માંસલ અને ખાંચાયુક્ત કિનારીઓવાળા, બરાબર? તો હવે એમના કારણે ત્યાં આગળ એ ભાગમાં કલિકાઓ જોઈએ, એટલે કે એમના ઉપર આ રીતના નાના નાના પર્ણ જેવી રચનાઓ આપણને જોવા મળશે, બરાબર? અને એ શું થશે કે જ્યારે એક સમય આવશે જે વૃદ્ધિ પામી જશે એટલે એ ત્યાંથી મુક્ત થઈ જાય અથવા છૂટું પડી જાય, જેના કારણે એ ફરી પાછું અહીંયા જમીન પર પડીને એ શું કરશે? ત્યાં આગળ નવા છોડનું વૃદ્ધિ કરે, એટલે કે નવા છોડ તરીકે નિર્માણ પામે છે. પરંતુ એના માટે એને અનુકૂળ પરિસ્થિતિઓ મળવી જોઈએ, બરાબર? જે પાણી છે, પછી તાપમાન છે, બરાબર? તો યોગ્ય અનુકૂળ પરિસ્થિતિ મળી રહેશે તો એ જ કલિકામાંથી નવો છોડ એ પાન ફૂટીનો બની શકે છે, બરાબર? તો અહીંયા પ્રત્યેક ખાંચામાં શું થાય છે? કલિકા વિકસે છે, બરાબર? અને જે પુખ્ત થતા તેમાંથી શું બનશે? નવા છોડ બને છે. એટલે પુખ્ત થઈને અહીંયાથી મુક્ત થઈ જાય અને મુક્ત થતા એ નવા છોડનું નિર્માણ કરે છે. તો આવું પર્ણ પ્રકાંડથી છૂટું પડી ભૂમિ પર પડે તો અનુકૂળ પરિસ્થિતિમાં કલિકાનો વિકાસ થઈ નવો છોડ બને છે અને જે એક સ્વતંત્ર અસ્તિત્વ ધરાવે છે. તો જે અહીંયા તમે જોઈ શકો કે પ્રકાંડથી એ શું થશે? છૂટું પડી અને ભૂમિ પર પડે ત્યારે અનુકૂળ પરિસ્થિતિ એને મળવી જોઈએ અને એ અનુકૂળ પરિસ્થિતિમાં કલિકાનો વિકાસ થઈ નવા છોડનું નિર્માણ થશે અને એક સ્વતંત્ર છોડ તરીકે અસ્તિત્વમાં આવે છે. તો આ રીતના અહીંયા વાનસ્પતિક પ્રજનનમાં જોવા મળશે, પર્ણ દ્વારા પણ, પ્રકાંડ દ્વારા પણ અને મૂળ દ્વારા પણ. ઓકે, હવે આપણે જોઈએ બીજાણુ નિર્માણ.
તો વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે ફૂગ વગેરે, ફૂગ તમે જોઈ હશે કે જે ક્યાં આગળ જોવા મળશે, જેમ કે કોઈ બ્રેડ વગેરે છે અથવા રોટલી છે, તો એ માનો કે ઘણા સમય સુધી ડબ્બામાં વગેરેમાં પડી રહી હોય, બરાબર, અથવા તો કોઈ એક ભેજયુક્ત વાતાવરણમાં જો એના સંપર્કમાં આવે તો શું થશે કે તેના ઉપર સફેદ જાળીયુક્ત તાંતણા જેવી રચના આપણને જોવા મળશે. તો એને શું કહેવામાં આવશે? ફૂગ. તો હવે આ જે ફૂગમાં જે પ્રજનનની જે પ્રક્રિયા થાય છે એને કહેવામાં આવે બીજાણુ નિર્માણ. એટલે કે જે અલિંગી પ્રજનન જોવા મળે છે એને શું કહેવામાં આવે છે? બીજાણુ નિર્માણ. તો એ કઈ રીતના થાય છે અને કયા ભાગથી થાય છે એની માહિતી મેળવીએ. તો આમાં તમને ઉદાહરણ લીધું છે રાઇઝોપસ. તો રાઇઝોપસ એક પ્રકારની ફૂગ થઈ જશે. તો જોઈએ હવે કે ઘણા સરળ બહુકોષી સજીવોમાં વિશિષ્ટ પ્રજનન સંરચનાઓ જોવા મળતી હોય છે અને પરંતુ કેટલાક બહુકોષી સરળ સજીવોમાં આવી પ્રજનન સંવર્ધિત સંરચના હોતી નથી. કઈ? તો આપણને ખબર છે કે જે બહુકોષી સજીવો છે એમાં વિશિષ્ટ પ્રજનન સંરચના છે. કેમ? કારણ કે એમના અંદર, જેમ કે આપણે મનુષ્ય છે, પ્રાણીઓ છે, તો એમાં પૂરું પ્રજનન તંત્ર આવેલું હોય મોટાભાગના બહુકોષી સજીવો જે હશે એમાં. ઓકે, એની સાથે સાથે જે આ જે ફૂગ છે એ પણ એક બહુકોષી સજીવ છે, પરંતુ એમાં આ રીતની સંરચના હોતી નથી. અને એના ઉદાહરણ માટે અહીંયા લખ્યું છે રાઇઝોપસ જે ફૂગ આવે છે એ, બરાબર. તો હવે એની દેહની એટલે કે શરીરની સંરચના કેવી હોય છે? તો રાઇઝોપસ ફૂગની દેહ રચનામાં જાળીરૂપ તંતુઓ આવેલા હોય છે. શું હોય છે? જાળીરૂપ તંતુઓ. તમે અહીંયા જોઈ શકો છો આ રીતના એ જાળા જેવી રચનાઓમાં જોવા મળશે, બરાબર. અને એની સાથે સાથે તેના દ્વારા પ્રજનન થતું નથી. હવે આ જે આ જાળીયુક્ત જે સંરચના હોય એના દ્વારા એ પ્રજનન થતું નથી, પરંતુ ઉપરના ભાગ પર જે સૂક્ષ્મ ગોળાકાર રચનાઓ બને, તો તમે અહીંયા આકૃતિમાં જે ગોળાકાર રચનાઓ જોઈ શકો છો, બરાબર. તો એના દ્વારા એ નવા છોડનું નિર્માણ કરતું હોય છે, એટલે કે એના જેવો નવો સજીવનું નિર્માણ કરતું. હવે એ કઈ રીતના, તો એ જોઈએ. હવે જે આવું જે ગોળાકાર જે તમને સંરચના જોવા મળે છે અથવા તો જે આ ગોળાકાર ગુચ્છ છે, ગુચ્છ જેવી જે સંરચના છે એને કહેવામાં આવે છે બીજાણુધાની. આ નામ યાદ રાખજો કે આવી ગોળાકાર સંરચનાને શું કહેવામાં આવે? બીજાણુધાની. અને એના અંદર બીજાણુઓ હાજર હોય છે. એ બીજાણુઓ દ્વારા શું થશે? તો નવું સજીવ એટલે કે નવા રાઇઝોપસનું નિર્માણ થઈ શકે છે. હવે તો એને કહેવામાં આવશે બીજાણુ અથવા તો વિશિષ્ટ કોષો પણ કહી શકીએ છીએ. તો જેમાં વિશિષ્ટ કોષો અથવા તો બીજાણુઓ રહેલા હોય છે, બરાબર, મળી આવે છે. અને આ બીજાણુ વૃદ્ધિ પામીને રાઇઝોપસના એક નવા સજીવની સંરચના એટલે કે રચના કરતો હોય છે. પરંતુ એ ક્યારે? તો એના માટે એને અનુકૂળ પરિસ્થિતિઓ મળવી જોઈએ, બરાબર. જેમ કે ભેજયુક્ત સપાટી અથવા મળે તો એ સમયે શું થશે? એ બીજાણુની જે જાડી દિવાલ હોય, એના બીજાણુધાનીની ચારે બાજુ શું હોય છે? જાડી દિવાલ હોય છે, જે શું કરતું હોય? એ બીજાણુનું રક્ષણ કરતું હોય અલગ અલગ પરિસ્થિતિમાં, કારણ કે જો ફૂટી જાય તો એ બીજાણુ નષ્ટ પામી શકે છે, બરાબર. તો એ ક્યારે એમને ત્યાંથી મુક્ત કરી શકે? તો જે ભેજયુક્ત એને પરિસ્થિતિ જોવા મળશે તો એ શું થઈ જાય છે? જાડી દિવાલ તૂટે છે, બરાબર. અને એ તૂટીને એમાંથી બીજાણુનું ફેલાવે છે અથવા બીજાણુ ત્યાંથી મુક્ત થશે અને મુક્ત થઈને પછી શું કરે છે? જે તે ભાગ પર, એટલે કે ચાહે ફૂગ, બ્રેડ હોય કે પછી રોટલી હોય, તો એમાંથી પોષણ મેળવીને એ શું કરે છે? પોતાની વૃદ્ધિ કરશે, બરાબર. એટલે કે નવું રાઇઝોપસ સજીવનું નિર્માણ કરે છે. તો બીજાણુની ચારે તરફ જાડી દિવાલ હોય છે, જે પ્રતિકૂળ પરિસ્થિતિમાં બીજનું રક્ષણ કરતી હોય છે. શું કરે છે? બીજનું રક્ષણ. અને એ ક્યારે બીજાણુ ક્યારે અંકુરણ પામશે અથવા તો ત્યાંથી ક્યારે મુક્ત થઈ શકે છે? તો ભેજયુક્ત સપાટી જ્યારે એને મળશે ત્યારે શું કરશે? ત્યાંથી મુક્ત થઈને નવા રાઇઝોપસના સજીવ તરીકે તે વિકાસ પામી શકે છે. તો આ વાત હતી બીજાણુ નિર્માણ. તો બીજાણુ નિર્માણ માટે આપણે કયું ઉદાહરણ જોયું? તો રાઇઝોપસ, જે એક પ્રકારની શું છે? ફૂગ છે, એક બ્રેડ મોલ્ડ પણ આપણે કહી શકીએ એને. ઓકે, તો એના પહેલા આપણે જોઈ ગયા પર્ણ ફૂટી, એટલે કે આ પર્ણ દ્વારા જે એની કલિકાઓ હોય એ કલિકાઓ દ્વારા નવા સજીવનું, નવા છોડનું વિકાસ કઈ રીતના થતો હોય છે એના વિશે માહિતી જોઈ. અને ત્યારબાદ આપણે જોયું વાનસ્પતિક પ્રજનન. તો વાનસ્પતિક પ્રજનનમાં જે તેના મૂળ પ્રકાંડ પર્ણો દ્વારા સાનુકૂળ પરિસ્થિતિથી શું થાય છે? નવો છોડનું નિર્માણ થાય છે. એમાં અલગ અલગ પદ્ધતિઓ જેવી કે કલમ, દાબ કલમ, આરોપણ દ્વારા આપણે પુષ્પ કે ફળ જેવી વનસ્પતિઓને એમના નવા છોડ આપણે ઉગાડી શકીએ છીએ, બરાબર? અને એની સાથે સાથે વાનસ્પતિક પ્રજનનના ફાયદા શું થઈ જશે? તો એક તો બીજ રહિતના ફળો હોય છે, પછી એ નવો છોડ ઉગે છે એ સેમ ટુ સેમ પિતૃ વનસ્પતિ જેવા જ એના લક્ષણો જોવા મળતા હોય છે. અને બીજું એનું મહત્વનું લક્ષણ કે ભાઈ બીજ દ્વારા જે ઉગાડેલા છોડ હોય, એમની તુલનામાં અહીંયા પુષ્પ અને ફળો ઓછા સમયમાં આવવા લાગે છે, બરાબર? તો આ માહિતી હતી અલિંગી પ્રજનનના પ્રકારો, બરાબર? Thank you.